ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત બપોરે થાય છે. બપોરે એટલે અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે. આજે ધનતેરસ છે, તો બધાને ધનતેરસની ખૂબ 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 શુભકામના. દરેકના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે અને માતાજી પ્રસન્ન રહે, લક્ષ્મી માતા બધાના જીવનમાં પ્રસન્ન રહે એવી પ્રાર્થના. અને હવે રસોઈ કરવાની બાકી છે, તે રસોઈ કરી દઈએ. ધન પૂજવાની બધી તૈયારીઓ કરવાની ચાલુ છે. થોડું ઘણું કાલે કર્યું હતું, થોડું ઘણું આજે કરીશું, એવું બધું ચાલુ છે. એટલે હવે રસોઈ કરી દઈએ પહેલાં તો, પછી બીજી બધી વાત. જો ધન પૂજવાની તૈયારીઓ કરી દીધી છે. બાજોટને રૂમાલને બધું તૈયાર કરી દીધું છે. અને જો આજ તો ઘરમાં મેં મસ્ત ચોખ્ખું કરી દીધું બધું કમ્પ્લીટ. ટીપો ઓઇલ લાવી દીધી છે અને સોફાને બધું ખંખેરીને ચોખ્ખું કરી દીધું છે. હવે રસોઈ એકલી કરવાની બાકી છે, તો પૂજા કરવાની છે ને ધનની. એટલે ઈકણ તમે આ બાજુ ટીપો ઓઇલ લાવી દીધી, એટલે ઈકણ રાત્રે પૂજા કરવાની છે ને. એટલે અમારી ધનતેરસ તો કેવી છે, જો અમે તોરણ લગાવી છે બાયણા, પણ અજવાળું પડે એટલે દેખાતું નહીં. અને અમારા દક્ષુભાઈ એ આવી અને ઊંઘી જાય સોફામાં. જોજો, હજુ તો ખાવાનું તો તૈયાર કર્યું પણ હજુ ખાવા આવતા નથી. બધું તૈયાર કરીને મૂક્યું છે જો, પણ આવતા નહીં. દક્ષુ, આ તો ધનતેરસની લાપસી કરવી પડે બેટા. હું હજી હવે અત્યારે તાર પપ્પા ખાતા નહીં એટલે હું હજી બનાવીશું ખીચડી, શાક ને લાપસી ને એવું બધું. તારે તો તાર પપ્પા ખોઈને બપોરે એટલે ભાઈ રોધીનું કરવાની લાપસી ને એવું, એટલે રાતે લાપસી બનાવીશું. આજ તો ધનતેરસ મારા સાહેબ ઘેર ખાવા આવ્યા નહીં સાહેબ ધનતેરસમાં?
હમ.
આજ કોઈ દાડો નહીં આવતા, આજ પહેલી વખત આવ્યા બપોરે ખાવાને. તો ટિફિન જ લઈ જવાનું હોય રોજ, એવું હોય સર ખાવાનું. પહેલી વખત ખાવા આવી જાય ને. સદરો દિવાળી મેં તમારે તો આજ સદરા પહેરવાના.
હા, આપણો તો સદન
સારું મસ્ત હોય, પણ આવા સદરા હારા, ગરમી એ ના થાય ને, ગરમી એ ના થાય, કશું નહીં.
હમ.
રોટલી બોટલી તો હોત નહીં, ખાવાનું જ નહીં. ખાઈને આરામ કરવાનો, ખાધું એટલે આરામ કરવાનો. આ પપ્પા બોલશી તો નહીં હો, આપણે કહીએ ને તો ના બોલી, ગમે એટલું એ કરે.
ખાલી ડાભા પડખા થવું, ખાઈ ડાભા પડખા થવું પડે ને, વામ કુક્ષી કહેવાય ને.
હા, એવું સારું ને,
હા, ખાધેલું અન્ન નળીમાં થઈને ઉપર ના આવે.
એવું એટલે થોડી વાર આડું પડવું પડે એમ.
ખાલી ડાભા પડખા, ઊંઘવાનું નહીં.
હમ સારું ને. મુખવાસ ખાધો?
હા.
મુખવાસ ખાધો?
વો ખાધો ને.
મુખવાસ તો ભર્યો તો પેલો ખાલી હતો ડબ્બો ભર્યો.
વો ભર્યો ના રહ્યો.
આટલો જ ભર્યો તે અડધો ચમ ભર્યો? આખો ના ભરી દે ડબ્બો?
બસ આટલો થોડો થોડો.
રસનું હું તમને બતાવું સાહેબે હું હું લાય. પૂજા કરવાનું તો બધો સામાન લાવી દીધો છે, પણ એ મિત્ર મંડળે કેટલું મીઠાઈ મોકલાવી જોજો બધા ભાઈબંધો. જો આ એક ખોખો, જો બે ખોખો અને એક આ ત્રણ ખોખો, ત્રણ ખોખો એના ભાઈબંધોએ બધા મીઠાઈ મોકલાવી છે બધા. અમે તો એક તો ખોડ ખાતો ના હોય બહુ ડાયાબિટીસ વાળાને, મીઠાઈ આવી છે ત્રણ ખોખો. આ તો પાછી વૃંદાવનમાંથી આવી છે એટલે ત્રણ ખોખા મીઠાઈ આવી છે. ગમે એમ ખો બધો અને શરદીને ઉધરસ કરો. જો મસર બધી મિક્સ છે, બતાવો બધી બધી મિક્સ મીઠાઈ છે. અને આમાં મોહનથાળ છે અને આમાં કાજુ કતરી છે. આટલી મીઠાઈ આવી છે. જો તો પૂરીને એવું તો નહીં બનાવવાનું, કારણ કે અમે ઘઉં ખાતા નહીં એટલે પૂરીને એવું બધું બનાવીએ એટલે ઘઉંમાં મેદો ને એવું આવે ને પાછું, એટલે અમે ખાતા નહીં ઘઉં ને એવું, એટલે પૂરીને એવું નહીં બનાવવાનું. સેવ કે હશે સાહેબ તો સેવ બનાવીશું ચણા લોટની, એ તો ગરમ ગરમ બનાવી દઈશું કાલ પરમદાર. એ તો લસણિયા સેવ બનાવતો વાર બનાવી દઈશું કાલ પરમદાર, કાલ બનાવી દઈ હું, અડધા કલાકનું કામ. અમારા ઘર શણગારી દીધું છે મેં, આ તોરણ લગાવી દીધું છે અને જો દીવા કરી દીધા છે. હવે દેખાવા માંડી ને દિવાળી અમારી સોસાયટીમાં. જો કાલે દેખાતી હતી ઓછી દેખાતી હતી, આજ વધારે દેખાવા માંડી ને બધાએ ડેકોરેશન કરી દીધું. અમારે દક્ષુ કહેતો તો લાઇટો લગાવવાનું, જો તોરણ લગાવ્યું છે. અને તો પૂજા કરવાની છે ધનતેરસની, તે બધું તૈયાર કરીને મૂક્યું છે. અને આ બાજુ દીવા જો બધા જેવું લાઇટિંગ કરી દીધી છે, ઘર ઘરની શણગારી દીધી છે બધા. આ બાજુ એ બધા કરી દીધી છે. અને મારે કરવાની છે પણ હવે દક્ષુભાઈ આઈને કરશે, લાવશે તો લાઇટ. બધા દીવા દીવા જો મસ્ત આખું લાગે છે ને લાઈનમાં આખું.
અમારા દક્ષુભાઈ ગિફ્ટ લાયા છે સીધા.
ઊભી રે, લાઈટ કરું.
હા, પણ લાઇટ વગર નહીં દેખાય.
એટલે દોડો દેખો.
દોડો જ છે ને તારે તો કાળો.
એ ગિફ્ટ તો એ તો ખોલે
શું આવી ગિફ્ટમાં? દિવાળીની ગિફ્ટ આવી દક્ષુભાઈને. શું ગિફ્ટ હવે જોઈએ દક્ષુભાઈ?
જોઈએ.
વોચ હશે દક્ષુ.
ના,
તો
ડ્રાય ફ્રૂટ્સ હશે મારા અંદાજે.
હા,
ડ્રાય ફ્રૂટ્સ વજન બહુ હોય એટલે.
શું હશે સાહેબ? ગેસ કરો.
ગણપતિ દાદા.
હા હા હા,
ડ્રાય ફ્રૂટ્સ.
ડ્રાયફ્રૂટ આવ્યો પણ મસ્ત નહીં દક્ષુ? કવર આખું આ મસ્ત છે.
યસ, આ તમે અહીંયા સો પીસમાં મૂકો ને બહાર તો એ સારું લાગે.
તે આપણે મૂકી દેવાનું આપણો શોકેસમાં નહીં સાહેબ? અંદર ડ્રાયફ્રૂટ નીકળે.
એ લક્ષ્મી આ મૂર્તિ
હવે પૂજા કરવાની તૈયારીઓ ચાલુ કરી દીધી. શું કરો મમ્મી?
પૂજા કરવાની હવે તૈયારીઓ કરીએ છીએ અમે.
એવું એમ, બરોબર.
અમારા દક્ષુભાઈ પૂજા કરવાનું ચાલુ કરી દીધું છે લક્ષ્મી માતાને.
ગાભો ના લે
સાહેબને બે પૂજા કરી છે.
થોડું
ગણપતિ દાદાની પૂજા થાય છે.
થોડું લક્ષ્મી માતાને કહો મૂર્તિ એ.
અહીંયા.
હા, પછી ગણપતિ દાદાના બરાબર બધા. હા, સરસ સરસ.
વાહ,
બસ.
બધા પૂજા કરી રહ્યા, હવે બેઠો એ નહીં દક્ષુ? પૂજા કરી ગણપતિ દાદાની, લક્ષ્મી માની પૂજા કરી જો અમે, અને ગણપતિ દાદાની એ કરીને લક્ષ્મી માની એ કરીને.
હમ,
કેવું સાહેબ, આનું મહત્વ શું સાહેબ પૂજા કરવાનું?
ધન વધો, લક્ષ્મી માતા રાજી કરવાનો,
દક્ષુ
આવતો જતો રહે એમ.
સરસ.
ચલો દક્ષુ, કેટલી કરી બેહવાનું આપણે અહીંયા? પૂજા તો કરી દીધી.
પાંચ મિનિટ.
અને હું દક્ષુભાઈ બે, સાહેબ તો જતા રહ્યા અંદર, અમે બે જણા બેઠા છીએ હું દક્ષુભાઈ. નહીં દક્ષુ?
હમ, યસ, પાંચ મિનિટ થાય એટલે જઈએ, નકર આખો દાડો તો એમને એમ રખડતા જઈએ. માતાજી જે બેઠે પાંચ મિનિટ બેહવાનું, નકર આખી જિંદગી ક્યાં બેહીએ છીએ.
હમ હો, આખી જિંદગી દોડ દોડ જ કરતા હોય ને.
હમ, નકર માતાજી જે પાંચ મિનિટ બેહવાનું.
હમ બાર સિરીજ કરીએ દક્ષુ.
યસ, મેં
આગળ અમે સિરીજ કરીએ છીએ, દેખાય દક્ષુ?
ઝૂમ કરો, ઝૂમ, એટલે દર્શકોને સારી લાગે.
જો, ઠીઠ લગાવી દીધી લાઇટ લાઇટ. આજ તો જગમગ કરી દીધું ને આખું ઘર આપણે.
મારી સામે ગમે એક વસ્તુ તો દિવાળીના દિવસમાં જગમગ દીવા થાય. જય દિવાળી, જય દિવાળી,
જય દિવાળી. જેવું ગરબા પેલું ગાય છે ફાલતુ ફાલતુ પકે.
જય દિવાળી,
જય દિવાળી.
હેપી ધનતેરસ બધાને.
હા, હેપી ધનતેરસ. બધાના ઘરમાં લક્ષ્મી આવતી રહે.
હમ ને તમે આ વિડીયો જોતા હશો ત્યાં કાળી ચૌદસ થઈ જશે, એટલે બધાને હેપી કાળી ચૌદસ.
હમ અને બધાના ઘરમાં ધન આવતું રહે.
ધન આવતું રહે ને બધા ના ઘરમાં ધનનો ભંડાર થઈ જાય
હા, સુખ અને શાંતિ રહે ઘરમાં, નિરોગી રહે, નિરોગી રહે બધા.
ને શરીર સચવાય. હમ
એ માતાજીની પ્રાર્થના, લક્ષ્મી માતાના.
યસ,
લક્ષ્મી માતા બધા ઉપર દયા કરજો.
જે બધા વિડીયો છે બધાના ઉપર દયા કરો, આખા જગત ઉપર દયા કરો.
હમ હમ ચલો, મારી ધનતેરસ હવે આજે પૂરી થઈ ગઈ. પૂજા પૂજા બધું કરી લીધું અને હવે દક્ષુએ જતો રહ્યો, હું એકલી બેઠી છું. બધો જતો રહ્યો ઊંઘવા, હું એકલી બેઠી છું. એટલે હવે વિડીયોને આટલો જ એન્ડ કરી દઈએ. જો અમારી પૂજા અને મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો.